નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 1 જે છે આપણું સમર્ચન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર છે શું કરવાનું છે, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ ને આગળ તમને ધોરણ 9ના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગી વિડીયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળશે. પહેલો છે અધોલેખિતાના પ્રશ્નાન ઉત્તરણાની લિખત, એટલે કે પ્રશ્નોના ઉત્તર આપણે સંસ્કૃતમાં આપવાના છે. ચાલો, કમ પુરોહિતમ ઈડે, એટલે કે કોણ પુરોહિત હતું? તો અગ્નિ પુરોહિતમ ઈડે. બીજો છે યજ્ઞાસ્થ દેવઃ ક અસ્તિ, એટલે કે જે હોમ હવન જે યજ્ઞના દેવ કોણ છે? તો યજ્ઞસ્થ દેવઃ અગ્નિ અસ્તિ, એટલે કે યજ્ઞના દેવ પોતે અગ્નિ દેવતા છે, કારણ કે અગ્નિ વગર તો હવન કરવો અશક્ય છે. આગળ જોઈએ, આગળ છે ત્રીજો અહ કી ચરિષ્યામિ, તો અહ અનુર્તાત સત્ય પ્રતિ ગમનાય વ્રત ચરિષ્યામિ. ચોથો છે દિવ્યઃ સત્વેહ કે સત્વંતી, તો આવશે બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર, મરુત ચ દિવ્યઃ સત્વેહ અને સત્વંતિઃ. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી જે તમારી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા છે એની અંદર અમે તમને અતિ મોસ્ટ આઈએમપી એવા મોડેલ પેપરો આપીશું, દરેકે દરેક વિષયના પણ આઈએમપી પ્રશ્નો આપીશું, જે તમને પરીક્ષાની અંદર 100% તમને ફાયદો કરાવશે અને એમાંથી 99.99% પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ છે, એટલે તમને ખૂબ જ ફાયદો થવાનો છે. પાંચમો છે વથઃ ક શરણમ વ્રજામહ, તો વથઃ નિરલંબઃ ઈશઃ શરણમ વ્રજામહ. આગળ જોઈએ, આગળ છે બીજો પ્રતકોષ્ઠાત ઉચિત પદ ચિત્વા વાક્ય પૂર્ણી કરુત, એટલે કે તમને કૌંસની અંદર તમને તમારા સ્વાધ્યાયની અંદર શબ્દ આપેલા હશે, અહીંયા ડાયરેક્ટ તમને જવાબ આપેલા છે. તો જોઈએ આપણે અહ ખાલી જગ્યા રતઘાતમ ઈલે, તો આવશે અગ્નિમ. બીજો છે ઇદમ અહમ ખાલી જગ્યા ઉપેમ, તો એની અંદર આવશે સત્યમ. ત્રીજો યોગિનીહ ખાલી જગ્યા પશ્યંતી, તો આવશે મનસા પશ્યંતી. આગળ જોઈએ, આગળ છે ચોથો કે સુરગણઃ દેવસ્ય ખાલી જગ્યા ન વિદુહ, તો એની અંદર આવશે અનંતમ. પાંચમો છે વયત્વા જગત્સ્વા ક્ષીરુપ, તો એની અંદર આવશે ભજામ. આ મિત્રો જે ધોરણ 9 ના જે સ્વાધ્યાયના પ્રશ્નો હોય છે, એવું નથી સંસ્કૃતના, પણ દરેકે દરેક વિષયના સ્વાધ્યાયના પ્રશ્નો આપણી પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી, મિત્રો એને રામબાણ પણ આપણે કહી શકીએ, કારણ કે જે તમારું પ્રશ્નપત્ર નીકળતું હોય છે એ મિત્રો 90% સ્વાધ્યાયમાંથી જ પ્રશ્નો હોતા હોય છે.
બીજો છે પ્રત્કોષ્ઠમ પદ પ્રયુજ અધોલિખિતાની વાક્યાની પ્રશ્નાર્થ રૂપે પરિવર્તન, એટલે કે જે તમને વાક્ય આપેલું છે અને કૌંસમાં જે શબ્દ છે એ શબ્દનો ઉપયોગ કરી આપણે જે વાક્ય છે એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. જોઈએ, દેવાય નમઃ અને કૌંસમાં આપેલું છે કસ્મ, તો કસ્મે નમઃ, એકદમ સિમ્પલ. બીજો સાડગ પદ ક્રમોપનિષદેહ વેદેહ સામગાહ ગાયંતી, તો એને આપણે કે થી પ્રશ્નાર્થ બનાવવાનું છે. તો જોઈએ કે વેદઃ સામગાહ ગાયંતી. આગળ જોઈએ, આગળ છે ત્રીજો યોગીનિહ દેવ પશ્યંતી, એમાં મિત્રો આપણે કમ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો જોઈએ યોગીનિહ કમ પશ્યંતી. આગળ ચોથો અધોલિખિતાના પ્રશ્ન નામ માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. આપણી માતૃભાષા કઈ છે? આપણે ગુજરાતમાં રહીએ છીએ તો આપણી માતૃભાષા છે ગુજરાતી, તો આપણે પ્રશ્નના જવાબ આપણી માતૃભાષા એટલે કે ગુજરાતી ભાષામાં આપવાના છે. જોઈએ પહેલો, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? તો અગ્નિદેવ યજ્ઞના પુરોહિત છે, યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે, દિવ્ય પ્રકાશવાળા છે, હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે પોતે અગ્નિદેવ. આગળ જોઈએ, આગળ છે બીજો, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, દરેક વખતે પ્રથમ પરીક્ષામાં પૂછાય જ છે. તો અગ્નિથી અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત લેવામાં આવ્યું છે. બીજો, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? તો યોગીઓ ધ્યાનથી અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. ચોથો, ફક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ કેવું હોય છે? તો ભક્ત જેના, અહીંયા મિત્રો ફક્ત છે, ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલ છે, તમને ખબર પડી ગઈ છે અહીંયા કયો શબ્દ હશે? તો અહીંયા શબ્દ હશે ભક્ત. તો ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ કેવું છે? તો ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ ભયજનક પરિસ્થિતિમાં ભયરૂપ છે, ભયાનક પરિસ્થિતિમાં ભયાનક છે, પ્રાણી માત્રની ગતિ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદોનું એકમાત્ર નિયંત્રક છે અને ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. આજે મિત્રો જે તમારા બધે બધા પ્રશ્નો છે એ તમારે કડકડાટ પાકા કરી લેવાના છે, કારણ કે પરીક્ષાની અંદર જે તમારા આ પ્રશ્નો છે એમાંથી એક અથવા બે પ્રશ્નો તમને અચૂકથી પૂછાશે જ. હવે જોઈએ શ્લોક પૂર્તિ, અતિ મોસ્ટ આઈએમપી. આ ચેપ્ટરમાંથી તમારે ફર્સ્ટ ચેપ્ટરમાંથી શ્લોક પૂર્તિ તો આવવાની જ છે અને સૌથી મોસ્ટ આઈએમપી શ્લોક પૂર્તિ ફર્સ્ટ આપણને આવેલી છે, જોઈ શકો છો શ્લોક પૂર્તિ. તો અગ્નિમિચ્ચે પુરોહિત યજ્ઞસ્ય દેવ વૃત્તિવર્જમ હોતારહ રત્ન ધાતમમ. નેક્સ્ટ આગળ જોઈએ, આગળ છે બીજો, નમઃ સંભવા ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. આગળ જોઈએ, આગળ છે વયત્વા સ્મરામો વયત્વા ભજામો વયત્વા જગત સાક્ષિતરૂપ નમામહ સદેકઃ નિધાન નિરાલંબ મિશનમ ભવાન ભો દીપોતઃ શરણ્યમ વ્રજામ. આગળ જોઈએ. આગળ છે આપણા જોડકા આપણે જોડવાના છે. તો જોઈ શકો છો અહીંયા ક વિભાગ છે, ખ વિભાગ છે. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે તેના જવાબો જોઈ લઈએ. તો જોઈ શકો છો પહેલાની અંદર આવશે એ, પહેલાની અંદર આવશે 2, પહેલાની અંદર 2 એટલે કે અગ્નિ, અગ્નિને આવશે પુરોહિતમ. સિવાય તેની અંદર આવશે નમઃ નમઃ. દિવ્ય, મિત્રો દિવ્ય શું છે જોઈ લઈએ આપણે. ત્રીજાની અંદર આવશે 5, ત્રીજામાં દિવ્ય તો એની અંદર આવશે સત્વે. પછી આગળ જોઈએ ચોથો અનંતમ, તો અનંતમની અંદર આવશે ન વિદુહ. આગળ છે સામગાહ, તો એની અંદર આવશે પ્રાણીમાં. પછી છઠ્ઠો છે ગતિ, તો ગતિની અંદર શું આવશે જોઈ શકો છો, છઠ્ઠાની અંદર આવશે 4, ગતિ તો એની અંદર આવશે. અહીંયા મિત્રો જોઈ શકો છો તમારા સાચા જવાબો આ છે. પાંચમાની અંદર 6 આવશે એટલે 6 ની અંદર 4 આવશે. આ જે પાંચમો છે એની અંદર આવશે 6, અને જે આ સાતમો છે, જે છઠ્ઠો છે એની અંદર આવશે 4. એ તમારા સાચા જવાબો છે. જોઈ શકો છો આ તમારા સાચા જવાબો છે તદ્દન. તો તમારે જે આગળની સ્લાઇડ છે આ તમારે ધ્યાનમાં નથી લેવાનું, ડાયરેક્ટ આ તમારે ધ્યાનમાં લઈ તમે આગળ જોઈને ટેલી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 9 વિષય સંસ્કૃતની અંદર જે તમારું ફર્સ્ટ ચેપ્ટર છે સમર્ચનમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.